આપણી સાથે જુબેદાબેન છે. જુબેદાબેનને શું તકલીફ હતી પૂછીએ અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. જુબેદાબેન, ક્યાંથી આવ્યા બેન?
અમે મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકા.
વાકાનેર તાલુકાથી આવ્યા. અને જુબેદાબેન, શું તકલીફ હતી જરા કહેશો બેન?
એટલે અમારે તકલીફમાં છે ને સાહેબ, આ કમરની ચોથા પાંચમા મણકાની ગાદી ખસી ગઈ, એટલે એના લીધે પગની નસ દબાણ, એટલે નો ચાલી શકું, નો બેસી શકું, કાંઈ નહીં.
જી.
ખાટલામાં એક દોઢ મહિનો હું સુતા સુતા મેં જમતી હતી.
ચાલવામાં તકલીફ હતી, ઊભું રહેવામાં તકલીફ હતી, બેસવામાં તકલીફ હતી.
હા, બધી. હા, બસ.
તમે લગભગ પહેલી વખત આવ્યા ત્યારે તમને સપોર્ટ લઈને જ આવ્યા હતા.
હા હા, બે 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 સપોર્ટ જોતા, ઉપાડીને લાવે.
ઉપાડીને.
બંને બાજુ સપોર્ટ લઈને જ તમે અહીંયા આવ્યા હતા, બરાબર?
હા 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 હા, એવી રીતે.
અને પછી બેન, 20 પાસે તમે પહેલી વખત મારી પાસે આવ્યા, બરાબર?
હા,
મને મળ્યા એ પહેલા કોઈ ડોક્ટરને બતાવેલું ખરી બેન?
એટલે અમે રાજકોટ બતાવ્યું હતું ને
જી
રાજકોટમાં ડોક્ટર તન્ના સાહેબને અમે બતાવ્યું હતું
એને. હા
જી.
અને એને એવું કીધું હતું કે બહુ ભયંકર રીતે નસ દબાયેલી છે, કે હું તમને દવા આપું છું, 15 દિવસમાં બેડ રેસ્ટથી સારું થાય તો બરાબર છે, નહીંતર પછી ઓપરેશન સિવાય બીજો કોઈ વિકલ્પ નથી.
હા. હમ.
બરાબર.
બરાબર.
ટૂંકમાં નસ દબાઈ ગઈ, ગાદી ખસી ગઈ, ગાદીએ નસ દબાવી દીધી. જો દવાથી સારું થાય તો ઠીક છે, નકર ઓપરેશન કરવું પડશે.
હા, એવું કીધું.
બરાબર, એવું તમને ત્યાં રાજકોટમાં કહેવામાં આવ્યું હતું, બરાબર. પછી તમે 20 પાસે પહેલી વખત આવ્યા, તમે 20 પાસે આપણે એક સેશન કર્યું, પછી 30 2 3 4 5, ટોટલ આપણે 5 સેશન કર્યા બેન.
હા,
આજ 5 વાર તમે આવ્યા બેન.
પાંચ પાંચ સેશન. હા, પાંચ.
જુબેદાબેન, હવે કેમ છે?
હવે તો સાહેબ કામ બધું કરીએ, બધું, કાંઈ તકલીફ જ નથી.
હાલવા ચાલવામાં કઈ પ્રોબ્લેમ? હાલી શકો છો, ચાલી શકો છો, બધું તમારું કામકાજ કરી શકો છો,
બધું ને કામે હેવી કામે કરું છું.
વજનવાળું કામ એ કરો છો, કઈ પ્રોબ્લેમ નથી આવતો, બરાબર.
હા, કાંઈ નહીં.
હવે આપણને તકલીફ શું હતી તે વખતે મેં તમને સમજાવ્યું હતું, ફરી તમને સમજાવી દઉં કે આપણી L4 L5 વાળી આ ડીશ છે ને, આ ડીશ બહાર નીકળી ગઈ હતી, આ ગાદી બહાર નીકળી આ નસને અડી ગઈ હતી, બરાબર?
હમ હમ હમ.
એટલે ટૂંકમાં જે પગની નસમાં તમારે લોહી આવવું જોઈએ નહોતું આવતું. શું કામ?
હા.
કે આ ગાદી દબાવતી હતી નસને, બરાબર? આપણે શું કર્યું, આ ગાદી જે ખસતી ગાદીને આપણે ગોઠવી પાછી, ગાદી બહાર ખસીને ગાદીને પાછી સેન્ટરમાં ગોઠવી.
હમ, હા.
જેવી ગાદી અંદર આવી ગઈ આપણે નસ છૂટી પડી ગઈ, નસ છૂટી પડી ગઈ એટલે દુખાવો એટલે ચાલવાનો પ્રોબ્લેમ મટી ગયો, બધું સારું થઈ ગયું, બરાબર?
હમ
અને જુબેદાબેન, આવી ઓપરેશન જેવી આમાં ખરેખર તમારા ડાયામીટર બહુ ઓછા થઈ ગયેલા, 0.87 અને 0.74 બંને ડીશમાં, 4 5 અને S1 બંનેમાં ઘણા બધા ડાયામીટર, એટલે નસ ઘણી બધી દબાઈ ગયેલી હતી, બરાબર?
હમ હમ હમ. હા.
એ આપણે ઓપરેશન જેવી ગંભીર સ્થિતિમાંથી આપણે ઓપરેશન વગર આપણી ટ્રીટમેન્ટથી, સેટિંગથી આપણે બહાર નીકળી ગયા બેન.
હમ
શું કહો તમે અમારી સારવાર બાબતે?
હમ. એટલે એ તો સાહેબ ઘણું જ સારું કહેવાય ને. હું તો એવું કઉ છું કે દિલથી મારા આશીર્વાદ તમને.
ના, thank you, thank you very much. અને ઓપરેશન જેવી સ્થિતિમાંથી આપણે ઓપરેશન વગર બહાર
અને હા,
હા, ઓપરેશન વગર
નીકળીએ એટલે ખુશ થાય, એ સીધી વાત છે, બરાબર છે.
અને આ જ ઈલાજ કરાય એમ. પાછી નહીં દવા, કાંઈ નહીં, વગર દવા, હા, ઓપરેશન વગર.
વગર દવા, ઓપરેશન, ઇન્જેક્શન વગર, બરાબર?
હા હા.
એટલે એ વસ્તુ મેઇન મહત્વની વસ્તુ છે, બરાબર છે. અને અરુણભાઈ, શું કહો તમે અમારી ટ્રીટમેન્ટ બાબતે?
ના સાહેબ, માનો ને મારા ભાવનગરમાં એક ફ્રેન્ડ છે, એને મને પહેલી વખત તમારો રેફરન્સ આપ્યો અને પછી એને મને વિડીયો મોકલ્યા હતા અને એ જોયા અને પછી તરત જ અમે નિર્ણય લીધો કે આપણે આ સાહેબને એકવાર મળવું છે, કેમ કે ઓપરેશન સિવાય બીજો વિકલ્પ તો કીધો નતો એલોપેથિક લાઈનમાં.
બરાબર. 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 બરાબર.
પછી મેં આપ્યા, પહેલી ટ્રીટમેન્ટમાં 3થી 4 દિવસ થયા એટલે એને જે દુખાવો થતો હતો એ દુખાવો તદ્દન બંધ થઈ ગયો
હમ.
બરાબર.
અને 5 સેશનની અંદર જેને કહેવાય ને કે દુખાવા પહેલા જે સ્થિતિ હતી એના કરતાં પણ સારી સ્થિતિ અત્યારે છે.
ના ના, ટૂંકમાં નોર્મલ જેવું થઈ ગયું, હવે
હા,
હા હા, નોર્મલ.
કઈ મેજર પ્રોબ્લેમ નથી બેન, બરાબર? અને અરુણભાઈ, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ.
હા.
બેનની તકલીફ જેવા પેશન્ટો જો, અમારો મેઇન ગોલ એવું હોય કે ભાઈ બેનની તકલીફ જેવા પેશન્ટો જોવે તેમને ખ્યાલ આવે કે ભાઈ
હમ. ના સાહેબ, મૂકવાના જ હોય, એમાં શું છે, આ વિડીયો જોઈને ઘણા બધા દર્દીને ફાયદો થાય ને.
તમે બી વિડીયો જોયો પછી તમને કન્ફિડન્સ આવ્યો છે કે ખરેખર આમાં કંઈ થાય એવું છે, બરાબર?
હા હા, એમ. હા.
અને અરુણભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો, અમે વિડીયો મેન્શન કરશું કે
હા,
હમ હમ હમ.
વિડીયો જોઈને અમારા વ્યુઅર ડાયરેક્ટ તમને પૂછીને તમારા રિવ્યુ લઈ શકે કે ભાઈ ખરેખર જ્યાં તમે બેનની ટ્રીટમેન્ટ કરાવતા હતા તો રિયાલિટી શું છે. બોલો નંબર.
97279 87316.
બસ બસ બસ. લો બેન, ઊંડો શ્વાસ લો. બસ બસ. ઊંડો શ્વાસ. બસ. પેલું રાખો. બસ. પેલું બસ. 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 પેલું છોડો. બસ. પેલું રાખો. બસ. પેલું બે. બસ. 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 ઊંડો શ્વાસ લો. શ્વાસ લઈને છોડો. બે હાથ નીચે લો. મારા હાથ ઉપર રાખો.